ચુવાળ નો ચોક ગવડાયો, નો ચોક ગવડાયો, શંખલપુર જેવું ગામ ગવડાયું. કોણીએ કુકડે અસવાર બન્યા, કુકડે અસવાર બન્યા, શેણી વરખડીનો તોડો ગવડાયો, વરખડીનો તોડો ગવડાયો, હાડી નવશા એ મોખાલોના પેટમાં કુકડા બોલાડા. નારી મથી તું એ નર બનાયો, તું એ નર બનાયો. એ તો મારી શંખલપુર વાડી એ બેસરી બેસરી તારું કોમુન તારું ગજુ હોય. હા બાપા, હા બાપા, મારું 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 નામ તારા દયાથી બન્યું હોય, દયાથી બન્યું હોય. અને મારું રાજને રજવાડું તારા નામથી બન્યું હોય. હે મારી બેસરી રી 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 રી. 12 વર્ષની બાળકીનું રૂપ લઈને એ માં તમે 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 નોમને લેણું રાખ્યું હોય, દેવોને દાનવોને તુએ બચાયા હોય, એ તો મારી શંખલપુર વાળી કોમો.
મહાડીનું શ્યામો ખાલો એ મરઘા મરઘા ખાધા અને જીવતા મગરા તું એ બોલાડ્યા હોય, પેટ ફાડીને તું એ બહાર કાઢ્યા હોય, એ તો મારી ચુવાળ વાળી તારા કોમ હોય અને એ તો તારું ગજુ. જગતમાં નોધારા રાખ્યા નહીં, જગતમાં પછવાડા રાખ્યા નહીં, એ તો મારી ચુવાળ ના ચોક વારી તારા કોમો હોય. આન તારી દીધેલી આશી કોઈ દાડો ના પડી હોય પાછી, દાડો ના પડી હોય પાછી, તારા જ નામથી જીવ્યા હોય અને તારા જ નામથી મરવાના હોય, નામથી મરવાના હોય. સગા કહેતા સગા ખૂટી જશે, કટમ કહેતા કટમ ખૂટી જશે. એ દેવીઓ તમે ચો મારો તું ઓળખો, વખામો ભેડી રહેજે, સાથ સપોર્ટ પૂરો આલજે માં, સપોર્ટ પૂરો આલજે માં. દગો પોતાના કરશે, મારી પારકા પોતાના બનશે એવી વેળા ના આવે. રીરી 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 રીરી. સમુદ્ર ઠરી જાય, એ ઉલરતા પાણી ઠરી જાય, એ તો તારો મહિમા હોય, એ તો તારો પાવર હોય. આ જગત ફરી વર્યો, આ દુનિયા ફરી વર્યો, પણ ચુવાડ વારી તારા જેવી દેવી ચોયના ભાડી, અન કદાચ તારા જેવી બીજી મળે તો તો મારી આખું અર્પણ થઈ જાય, આખું અર્પણ થઈ જાય. તું એ ચેવા ચેવા રામના રચના રચાઈ દીધી, રચના રચાઈ દીધી.
માં તું અમારી જોડે હોય તો તો માર્ગના કોટા આખા ખહી જાય દેવી રી રી. અમે તારા નોમની માળા જપતા હોય અને કદાચ અમારી માળાના મણકા વિખરાઈ જાય તો તો તને પૂજવી ધિકાર પડે રી રી. જોજે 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 માં, દુઃખના દાડા આવશે તો વેઠી લઈશું. માં રૂપિયા નહીં હોય તો ચાલશે, પણ તું અમારાથી વખોટી વખોટી ના પડતી પડતી. તું અમારાથી વખોટી પડશી માં, તો તો અમારાથી જીવાશે નહીં, તો તો અમારાથી જીવાશે નહીં, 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 માં. આય આય બેચરી, તું તો બાડા રૂપી બહુચર છે, રૂપી બહુચર છે. તું તો જબરી છે, તું જુજારી છે, તું બળવારી છે, તું બાડા બાડા બહુચર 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 છે. આહા, બાપા, આહા, બાપા. મનખાનો મેળો રચાયો છે, મનખા બેઠી બેઠી ડગર વાટ જોવે. એ એ એ આય. જગતની જાત્રા કરું પણ તારા મઠે આવીને તારો દીવો ને ફોટો ના ફાડું તો તો મારું મન ના વરે. એ બેસરી બેસરી મેલડી મેલડી.
મેલડી મેલડી મેલડી. મેલડી મલકમાં મેણું મારશે, આન મેણું મારશે તો તારા દીવા ભરેલા કોટ પડશે મારી દેવી આવો. આય કડી ગવડાયું, કોમરું ગવડાયું, ઉજ્જૈન ગવડાયું, માં બાબરીયો બેટ ગવડાયો. રાતમના રોયલા પાટણના પઠામણા રી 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 રી. એ રે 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 ઓ રો રો રો, એ રે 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 ઓ રો રો રો. જય હો. ખમકારો અવતાર તું એ લીધો હોય. રાજા તો નહીં કહેતો, પણ તારા દીકરા બનાવીને તું એ ફેરવ્યા હોય. અને જોજે માં, રાજા તો બનાવતી જ નહીં, કારણ કે રાજાઓનું નોમે નહીં રહ્યું, નિશાને નહીં રહ્યું. એ એ એ વરોણા વડિયાળ તમે ગવડાયો, તોતુડીયો ધરો તમે ગવડાયો, રાજપરાનો ડુંગરો તમે ગવડાયો, ભાવનગરનો ડુંગરો તમે ગવડાયો. ખોડિયાર ખોડિયાર, આજ ઝાલા મકવાણાના વાગણે તું ધૂણવા આવી હોય, તું ધૂણવા આવી હોય. અને બરોબર 3 વાગ્યાનો તારો સમય બન્યો હોય, તારો સમય બન્યો હોય. દોજે દોજે મધ પાછલી રાતમાં બોલેલું.
તારું મિથ્યા ના જાય દેવી. તું બોલું ને તારું બોલેલું કદાચ ખોટું પડી જાય તો તો ખોડિયાર તને એ ઘણું ધિકાર છે. સમય સમય જુદો છે, વેળા જુદી છે, સમયનું જો ઘડિયું જુદું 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 મારી દેવી ખોડિયાર. વાટ ઘાટ ચોરા ચકલાના ચુડેલો અમારી પાછળ આવે તો તો તને દુગણી ધીગ પડી જાય. લેબુ ને અગરબત્તી વારે વારે મેર ના પડ્યો હોય, મેર ના પડ્યો હોય, અને તારા નોમના દોરા બોધી બોધીને ફરતા આવો. જુગમાં આવા જોણી તો તેરો હોય ને દુઃખના દાડા આવે તો તો તને પૂજવી દીક પડી જાય, તો તને પૂજવી દીક પડી જાય. મયુરભાઈ મનમાં ઝીણી ઝીણી માળા જપી હોય અને કદાચ માળાના મણકા આપણા વિખરાઈ જાય તો તો ખોડિયાર તને લાસણ લાગે, ખોડિયાર તને લાસણ લાગે. રે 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 રે. હે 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 ખોડિયાર. ના બુવાજી તરફથી 121 રૂપિયાનું દાન આલે. મારી ચુવાળના ચોક વારી બહુચર તમને સદાયના માટે સુખી રાખશે. મેલડી તારા નોમનો આ નાનકડો ભૂવો માડી માડા જપી હોય કે ના જપી હોય, મેલડી નો વાર્તો થાય ને મેલડી ના આવે તો તો બાપ મેલડી એવી માતા છે ને, એવી માતા છે ને કે વાર્તો કરે ને મેલડી આવે. તો કરે બોલા એ મેલડી છે, એ મેલડી છે. મારા દુઃખમાં ભેડી રહેજે, મારા સુખમાં ભેડી રહેજે, અન મારા ઘડપણમાં ભીડી રજે દેવી રી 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 રી. માં, નમો તારા નોમને, નમો તારા અવતારને રી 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 રી. નોધારા ના મિલતી, પસવાડા મિલતી નહીં, કોઈ દાડો દુબળી દશા આવા દેતી નહીં. ભુવો નવો છે, ભુવો નોનો છે, પણ હું ભુવાની માતા નોની નથી લ્યા. આર્યન જેવું નોમ છે માં, જેવું નોમ છે માં. અન તને આ આર્યનની ભક્તિ વાલી લાગી હોય. મળિયા ઝાલા મકવાણાની ખબર લેજે દેવી. માં વખો આવે ને વ્યવહાર બોધે એ તો બાપની માતા. દીકરા વહુડા પાડે, માવતર વહુડા પાડે, મારી મેલડી રી રી રી. મેલડી, મેલડી, અમે નોના નોના બાળ છીએ, બાળની ખબર માવતર ના લેતો કોણ લે મારી દેવી. એક દાડો એક વાહે શ્રાવણ જાય, બીજી વાંખે ભાદરવો જાય. માડી, અમારો કોઈ પડછાયો લેવા રાજી નતું, એ દાડો તું આવી હતી. માં, માં, આ ખંભાતની બજારમાં કોઈ પડછાયો લેવા રાજી નતું દેવી રી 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 રી. અમારા ઘૈડ્યા રોવે, અમારા બાલુડા રોવે, અમારા માવતર રોવે, ચમ તારા હી જોયું જાય દેવી મેલડી. મારી જે તો રાજ કરાવે, ખીજે તો એ કાર્યો કેર વર્તાવે, એ મારા આર્યન ભુવાની દેવી. માં આ 6 ફૂટની કાયામાં 1.5 ઇંચના નાકની કિંમત છે. જોજે અમારા નાકની આબરૂ જાય નહીં, અમારું નાક તું છે. રોતા રોતા રાત પડી હોય, સોનું રાખનારું કોઈ ના આવ્યું હોય, વાલ ભર્યો માથે હાથ મિલ્યો હોય, દીકરા સોનો રહી. હા બાબા, હા બાબા. આ મલક મેણો અમારે, આ દુનિયા મેણો અમારે, મેણાનો ગાય અમારાથી ગવયો ન. માં તલવારના ઘા ખવાય, કોકની કોશોના ઘા ખવાય, પણ આ મેણાના ઘા ના ખવાય. જો મળી હું ભરજે, હું ભરજે વણના કોંગવે તમે ઝોલો બોધ્યો, અનમાં ઝોલાનો હેંદોળો હેંચકાયો.
અરે રે, અરે રે, મારી ભક્તિમાં ભૂલ પડી હોય અને કદાચ મારા ઋણમાં કોઈ ઋણ ચૂકવાયું હોય, જોજે જોજે, મારી વણની દેવી એની ઓર રાખજે. મડી મડી, જેને દુઃખ પડ્યું હોય એને ખબર હોય. અર્જુન ભાઈ, કર્મમાં શિકોતર બેઠી છે, જોડે મેલડી બેઠી છે અને જોડે બાજી દાદાનું લખતર બેઠું છે. કરમ જેને કર્યું છે એનું કર્મનું ફળ એને મળવાનું છે ભાઈ. પણ આપણે કર્મ નહીં કર્યું, આપણે નીતિમાં રહ્યા છે, આપણે નિયમમાં રહ્યા છે. કોઈ દાડો પાહુ મેલી વેગડી રહેતી નહીં. એ મારી શિકોતર, એની ઓર રાખજે. હોજ હવાર કદાચ આ અર્જુને તારા નામના દીવા ભર્યા હોય અને દીવાના અજવાળે તું એ ઘરના રજવાડા કર્યા. રી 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 રી. સાયકલ નો વેત નતો, તું એ ગાડીઓ લાયેલી. માં, નોનપણમાં માવતર નો સાથ છૂટ્યો હોય એને એની વેદનાનું ભોન હોય. રાખમાં રોડાઈ જયેલી જિંદગી એ વિધિના લેખમાં મેખ મારીને તું એ આ ભલે ટોચી દીધા હોય. સુખના સમયે 100 સગા થયા હોય, પણ એક દુઃખના સમયે મારા બાપની દેવી વહાણવટી શિકોતર તું એ મારું કોંડું ઝાલ્યું હોય. અમે શું માગ્યું ને તું એ શું આલ્યું હોય, અમે શું માગ્યું ને તું એ શું આલ્યું હોય. માગ્યું તો, માગ્યું તો મારો ધણી આલે અને અણધાર્યું આલે તો મારી વણના કોંગવાની શિકોતર મેલડી બાજી દાદાનું જોડ મારી મહીસાગર જોગણી આલે. પણ એ અર્જુન, પણ એ અર્જુન, કોઈ દાડો નીતિ નિયમ ના તોડતો. બાહુ મેલી વેગડી રહેતી નહીં અન કદાચ વેગડી રહું તો તને દીવા કરેલા ને કોમ પડે. ચામ ચામ મારા કહરાના ભાગની દેવી, તું મળીને મારું રાજને રજવાડું બન્યું હોય. એ મારી દેવી રીરી એ.